નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ફેમસ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કામ કરનારા અભિનેતાએ પણ દુનિયાને અલવિદા કહી દીધું. મળતી માહિતી મુજબ લલિત મનચંદા ઉત્તર પ્રદેશના મેરઠમાં તેમના ઘરે મૃત હાલતમાં મળી આવ્યા હતા અને ત્યારે અભિનેતાનું મૃત્યુ આકસ્મિક નથી પરંતુ આત્મહત્યા છે. વાત કરવામાં આવે તો અભિનેતાએ લગભગ 6 મહિના પહેલાં મુંબઈ છોડી દીધું હતું, જે બાદ તેમણે મેરઠ ત્યારે સ્થિત પોતાના ઘરે જવાનું નક્કી કર્યું. તે મેરઠમાં તેના ભાઈ સંજય મનચંદાના ઘરે ફાંસીથી લટકતી હાલતમાં મળી આવ્યા છે. ઘણા અહેવાલમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે તેને કામ મળી રહ્યું ન હતું અને તે આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યો હતો. તો એને તેના નજીકના લોકોએ કહ્યું કે તે ખૂબ જ પરેશાન લાગતો હતો. લલિત મનચંદાના ત્યારે મૃત્યુના સમાચાર સાંભળીને તેમના પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. અભિનેતાના પરિવારમાં તેમની પત્ની તરુણ મનચંદા, 18 વર્ષીય પુત્ર ઉજ્જવલ મનચંદા અને પૌત્રી શ્રેયા મનચંદા. જોકે પરિવાર પાસે મળતી માહિતી મુજબ રવિવારે રાત્રે તે સુવા માટે પોતાના રૂમમાં ગયા હતા. સોમવારે સવારે જ્યાં તેમના પરિવાર સભ્યો તે શા માટે જગાડવા આવ્યા હતા ત્યારે બોડી ફાંસીથી લટકતી મળી આવી હતી. આ પછી મિત્રો ત્યારે પરિવારજનો તાત્કાલિક પોલીસ અંગે ત્યારે જાણ કરી પોલીસ ઘટના સ્થળે પહોંચી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. દિવંગત અભિનેતા પરિવારજનોને મોડી સાંજે અંતિમ સંસ્કાર કર્યા. હાલમાં માત્ર ત્યારે પરિવારના સભ્યો જ પરંતુ ટીવી ઇન્ડસ્ટ્રીના સ્ટાર પણ ત્યારે સમાચારથી ચોંકી ગયા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.